તો નંદાસણથી સમાચાર મળી રહ્યા છે કે શ્રી કડવા પાટીદાર 42 સમાજ એકતા વિકાસ મંચ કલોલ દ્વારા આયોજિત અને 42 સમાજના દાતાઓના દાનના સહયોગથી ગર્ભાશયના મુખના કેન્સરની રસીનું ફ્રી વેક્સિનેશન કેમ્પ જોટાણા તાલુકાના ભટાસણ ગામે આવેલ વારાહી માતાજી મંદિરના સંતોકબા સ્મૃતિ હોલ ખાતે 1 ઓક્ટોબરના રોજ દશેરાના દિવસે સવારે 8 વાગ્યાથી રાખવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધી 24 દીકરીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જેમાં 42 સમાજના ગામડામાં આવા કેમ્પ રાખી દીકરીઓને કેન્સર મુક્ત કરવાનો એક પ્રયાસ હાથ ધરાયો છે. TMC 24 Gujarati, Khodabhai Patel, Nandasan.
Patel મુકેશભાઈ કાળીદાસ, ગામ ભટાસણ, 42 સમાજ એકતા વિકાસ મંચ કન્વીનર. કડવા પાટીદાર 42 સમાજ એકતા વિકાસ મંચ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સમાજની અંદર યુવાનોમાં ક્રિકેટ ટુર્નામેન્ટ કરી યુવાનોને એક જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. બીજા નંબરે મહિલા સશક્તિકરણ, કે જેની અંદર મહિલાઓને ઘર કેવી રીતે ચલાવવું એની જાગૃતિ કરવામાં આવે છે. ત્રીજા નંબરે અત્યારે કેન્સરની રસીનું એક અભિયાન સમાજલક્ષી શરૂ કરવામાં આવ્યું છે. 42 સમાજના 110 ગામ છે. આ ગામડાઓની અંદર અમારા એકતા વિકાસ મંચ દ્વારા તાલુકા અને જિલ્લા લેવલના કન્વીનરોની નિમણૂક કરી છે અને આ કન્વીનરો દ્વારા આપણા કેન્સરની રસીનું અભિયાન શરૂ કર્યું છે. કેન્સર એક મોટી બીમારી છે, જીવલેણ બીમારી છે. ભારતની અંદર દર વર્ષે 1.5 લાખ સ્ત્રીઓ કેન્સરનો ભોગ બનતી હોય છે અને કેન્સરની દવા મોંઘી હોવા છતાં પણ લોકો એનો ઉપયોગ કરી શકતા નથી. એની સારવાર બહુ જ કઠિન હોય છે. અત્યારે 42 સમાજ એકતા વિકાસ મંચ આ અભિયાનમાં દીકરીઓને રસી આપવા માટે અત્યારે જાગૃત થયો છે. ભટાસણ ગામની 24 દીકરીઓ એમાં ભાગ લીધેલો છે. તેમજ ભટાસણ ગામની આજુબાજુના ગામ જે સમાજના હોય અને એ લોકો આ અભિયાનની અંદર જોડાઈ શકતા હોય તો શનિવાર, સોરી, રવિવારના દિવસે આ અમારા વેક્સિનેશન કેમ્પમાં પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. કેન્સરની રસી બચવા માટે નાની દીકરીઓને નાની વયમાં જો આપવામાં આવે તો મોટી થાય ત્યાં સુધીમાં એને જડમૂળથી કેન્સર નાબૂદ થઈ જાય છે. માટે દરેક દીકરીઓએ આ અભિયાનની અંદર જોડાવવું જોઈએ, રસી લેવી જોઈએ. અમારું એક જ અભિયાન છે, મારો સમાજ, મારી દીકરી, સ્વસ્થ દીકરી. જય. અંતમાં હવે કડવા પાટીદાર 42 સમાજ એકતા વિકાસ મંચ દ્વારા આ ફ્રી વેક્સિનેશન કેમ્પ રાખ્યો છે, જે સમાજના દાતાઓના ડોનેશનથી કરવામાં આવેલ છે. તારીખ 1/10/2025ને રવિવારના દિવસે સવારે 8 વાગે ભટાસણ ગામે આ ફ્રી વેક્સિનેશન કેમ્પની અંદર પધારવા દરેક દીકરીઓને અમારું ભટાસણ ગામ વતી ભાવભર્યું આમંત્રણ છે.